જય કિસાન. તો મિત્રો, આપણે બિયારણમાં શિયાળુ પિત્તમાં જે પટ મારવો એની આજે વાત કરશું. તો જુઓ, સામે બાયરનું એવરગોલ્ડ છે અને થાયોમેનોક્સાઇમ, અને આ બંનેનો પટ આ રીતે દ્રાવણ બનાવી મસ્ત. જુઓ કે એટલું બધું પાણી પણ ઉમેરવામાં નથી આવતું. એટલે પછી પટ મારી અને કદાચ એકાદ બે દિવસ રહી જાય, મહિનો દિવસ સુધી પટ મારેલ હોય ને તો કાંઈ થતું નથી. જુઓ કઈ રીતે પટ લાગે છે. આ રીતે પટ આપણે મારી ન શકીએ, હાથથી ગોળાથી જ મારી શકીએ. અને ખેડૂત મિત્રોને ખાસ એક વિનંતી કે ગમે તે શિયાળુ પીક કરી તો એમાં પટ મારવાના અણધાર્યા રિઝલ્ટ હોય, 35થી 45 દી એનું રિઝલ્ટ આવતું હોય. તો ક્યાં આવવાનું? તો સત્તાપર ગામમાં મારુતિ એગ્રો કેર. મોબાઈલ નંબર છે 98987 17973. આ નંબરમાં સંપર્ક કરવો. અને આપણે ચંદ્રેશભાઈ છે, જેમના અનુભવ એવા છે બિયારણના પટમાં કે આપને કમ્પ્લીટ આખો ડોઝ બનાવી દે છે. તો જુઓ કિસાન મિત્રો, આ રીતે પટ આપણે બિયારણમાં કોઈ દી ન મારી શકીએ. આ ગોળાના હવા રિઝલ્ટ છે. તો જરૂર આપણે મારુતિ એગ્રોકેરની મોબાઈલ આ મુલાકાત લેવી અને આ મોબાઈલ નંબર બોલ્યો એમાં સંપર્ક કરવો જરૂર આપનાવવું. જય હિન્દ, જય કિસાન.